તો આગળ વાત કરીશું, વલસાડ જિલ્લામાં પણ વરસાદની હેલી યથાવત છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં ભારે વરસાદને કારણે નદી નાળાઓ તોફાની સ્વરૂપે વહી રહ્યા છે. રાજ્યના ચેરાપુંજી ગણાતા કપરાડા તાલુકાના ઉપરવાસમાં સતત વરસાદને કારણે નદીઓ અને નાળાઓ પાણીના લેવલમાં વધારો થઈ રહ્યો છે. પરિણામે નીચાણવાળા અને અનેક વિસ્તારોમાં નદી નાળા ઉપર આવેલ ચેકડેમ, કોઝવે પાણી ફરી વળ્યા છે. આથી અનેક ગામોનો સંપર્ક કપાયો છે. કપરાડાના સિલધા ગામમાં પસાર થતી ચવેચા નદી અને દહીંખેડ નજીકથી પસાર થતી વાંકી નદી પણ પૂર જેવી પરિસ્થિતિમાં ઉપરવાસમાં વરસાદની નદીઓમાં પાણીની ભરપૂર આવક થઈ છે. આથી વાંકી નદી અને રવેચામાં અત્યારે ખતરાના નિશાનથી ઉપર વહી રહી છે. પરિણામે નદીના પાણી કોઝવે પર ફરી વળ્યા અને નદીના બંને તરફથી ગામોનો સંપર્ક કપાયો છે. તો આપને જણાવી દઈએ કે અત્યારે હાલ ગુજરાતના જિલ્લાઓમાં, તાલુકાઓમાં અને અનેક વિસ્તારોની અંદર વરસાદી માહોલ જામેલા છે. પાણી વહી રહ્યા છે, નદી નાળા ગરનાળાઓ ભરાઈ ગયા છે, પાણીનું વહેણ વધી રહ્યું છે, ડેમના દરવાજા ખોલવામાં આવી રહ્યા છે, પાણી સાથે સાથે આવક વધી રહી છે વરસાદના લીધે. તો હાલ જે પાણીનું સ્તર વધ્યું છે અને તે સ્તરની અંદર અત્યારે હાલ ગામડાઓમાં પાણી ભરાઈ ગયા છે, સ્થિતિ એ ઉદ્ભવી રહી છે.
હવામાન વિભાગ દ્વારા દક્ષિણ વિસ્તારની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે અને હાલ વરસાદ વરસી રહ્યો છે, લગાતાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે આપણે વાત કરીએ જે દાદરા નગર હવેલી અને જે કપરાડાનો ઉપરવાસનો વિસ્તાર છે, પહાડી વિસ્તાર છે, ત્યાં પણ વરસાદની હેલી યથાવત છે. ઉપરવાસમાં પડી રહેલા વરસાદના કારણે જે અહીંની જે નદીઓ છે, જે નદીઓ બંને કાંઠે વહી રહી છે. વાત કરીએ કપરાડાને તો કપરાડામાં જે સિલ્લા ગામ છે, સિલ્લા ગામની અંદર જે ચવેચા નદી છે, એ ચવેચા નદીના ઉપર બનાવેલ જે લો લેવલ બ્રિજ છે, લો લેવલ બ્રિજ પરથી પાણી પસાર થયું છે અને ચીકેતી માળીના જે ફળિયાના જે લોકો છે હાલ સંપર્ક વિહોણા થઈ ચૂક્યા છે. બીજી તરફ જે વાત કરીએ જો દહીખેડ ગામ છે, કપરાડાનું દહીખેડ ગામ, જે દહીખેડ ગામે જે વાંકી નદી આવેલી છે ત્યાં પણ એક લો લેવલ બ્રિજ આવ્યો છે અને જે લો લેવલ બ્રિજ પરથી પાણી પસાર થયું છે અને એ લોકો જે છે, જે ગામના લોકો જે બુરવડ, ફતેપુર અને પીપરોની જેવા ગામો હાલ સંપર્ક વિહોણા બન્યા છે. અને હજુ પણ જે વરસાદ દાદરા નગર હવેલી હોય કે જે કપરાડા વલસાડ જિલ્લામાં સમગ્રમાં વરસાદ હાલ પડી રહ્યો છે અને હજુ પણ હવામાન વિભાગ દ્વારા અતિ ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. Jagdish Monge, India news Gujarat.